ભાજપ કાર્યકરના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું. ગૃહ ઉદ્યોગના નામે પ્લોટ મેળવી ભાડે આપવા સ્ટોલ ઊભા કર્યા હતા. એસ્ટેટ વિભાગે કાર્યવાહી હાથ ધરી બાંધકામ તોડી પાડ્યું. હોળી ધૂળેટીએ રાજ્યમાં અકસ્માત અને મારામારીના કેસ વધશે. એકસો આઠની ટીમે પાછલા વર્ષોના કેસના ટ્રેન્ડનું એનાલિસિસ કરી તૈયારીઓ કરી. જાણો તમારા જિલ્લામાં કેસોમાં કેટલો વધારો થશે. હત્યા, ખંડણી જેવા ગુનાઓમાં સામેલ ગુરુ ફાયરિંગ જુગાર રમતા ઝડપાયો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ગોપનીય રેડમાં દસ જુગારીઓ ઝડપાયા. બાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ કબજે. ચિંદીના ગોડાઉનમાં ભીષણ આગ. ભેસ્તાન વિસ્તારમાં ત્રણ એકરમાં ફેલાયેલા ચિંદી કાપડના ગોડાઉનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. કલાકોની જહેમત બાદ કાબુ મેળવ્યો. ગટરના ઢાંકણની રિંગ નીચે બાળકીના મોત મામલે નવો વળાંક. ડિંડોલી પોલીસે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દિનેશ પરમારની ચાર મહિના બાદ ધરપકડ કરી. રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. એક ટાંકો લેવાના રૂપિયા ત્રેવીસ હજાર વસૂલ્યા. નવ વર્ષના બાળકને હાથમાં ઈજા થતાં ચોવીસ કલાક દાખલ કર્યો. સાત ટાંકાનું એક પોઈન્ટ સાહીઠ લાખ બિલ. હોસ્પિટલનો લૂલો બચાવ.